તે ભોંચકરી આમ જમીનમાં પડે એના બદલે થોડીક અધેર થઈને ઉલળી, તે હમેવાળાના મકાનમાં ડામસિયામ ગરી ગઈ. અને પાય ડામસિયો હળગ્યો, ઉતાહણીની હોળી હળગાવી હોય એમ હો. ઓલો જોઈ ગયો તો હળી મૂકીને પાણીની ડોલ ગોતીને એ ડોલ ભરીને કે ગયો ને એ ડામસિયો ઠાયરો ને ત્યાં કે ઓલા અમારા કાટલા ચાલી લીધા હો, માયરા વિના એ કે ન મૂકી. પણ એ કે આ ગોદડા કે બરી ગયા તો અમે લઈ દઈએ, કે આ ગોદડા કિંમતી હતા, જેવા તેવા નહોતા. એ કે આ 5000નો ડામસિયો હળગી ગયો. ઓલો કે 5000 આપું પણ ફરિયાદ કરશો માં. પછી તેની વહુને દેખો આ ભોં ચકરીની દીધી એના કરતા એ કે ભલે ને 20 રૂપિયાના ફટાકડા લઈ દીધા હોત તો વાંધો શું હતો. પછી મેં એને કીધું, મેં કીધું બીજી ભોં ચકરી હળગાવી? ના ના, મને કે 1.5 ફૂટનો ખાડો ગાળીને દાટી દીધી. અને એ કે દાટ્યા પછી આ ધરતી કમ થયો તઈ મને વેમ પડ્યો, કોઈ બાયણે સિગરેટ નાખી છે ને અંદર હળગી છે, શું આ કે ધબધબ.